Welcome to my YouTube channel Sneha Dispensary. આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો દર્શક મિત્રો? મજામાં મજામાં હશો. હવે સ્નેહા ડીસ્પેન્સરી ચેનલ ઉપર Arogya ni Aaspaas નામની એક સિરીઝ શરૂ કરી છે. એમાં નોખા નોખા રોગ વિશે અને આરોગ્યલક્ષી માહિતી આપવામાં આવશે. હવે આજે એક ટોન્સિલ, ટોન્સિલ એટલે કાકડા. કાકડા લગભગ આપણે દરેકને એકાદ ફરી તો થઈ ગયા હશે. હવે ટોન્સિલ આપણા માટે શું ફાયદો કરે છે તે આપણે આજે જોઈએ. હવે ટોન્સિલ હૃદય અને ફેફસા પછી એનું અગત્યનો અવયવ એટલે ગળું. ગળું એ શરીરનો મુખ્ય દરવાજો, જેમાંથી આપણે સતત બેક્ટેરિયા, વાયરસ, ફૂગ, એલર્જી કરે તેવા હવામાં રહેલા તત્વો, ધૂળ, ધુમાડો, નકામા કચરો આ બધા શરીર દાખલ થયા કરે છે, જેને બચાવવા માટે ટોન્સિલ એટલે કાકડા નામનો અવયવ કરે છે. હવે કાકડાનો સોજો એ તમારા કાકડાનો શેપ છે, જે તમારા ગળાની પાછળના ભાગમાં પેશી બે સમૂહ હોય છે. આ અહીંયા બે ગઠ્ઠા હોય પેશીના, એને કાકડા કહે છે. એ શેપ લાગે તો એ મોટા થઈ જાય છે વાયરસ ને બેક્ટેરિયાને કારણે. હવે તમારા કાકડા ફિલ્ટર તરીકે કામ કરે છે, જે જંતુઓને મોંમાંથી અંદર જતા અટકાવે છે, અન્યથા તમારા વાયુ માર્ગમાં પ્રવેશ કરી શકે છે અને તેમનો સમય ચેપનું કારણ બની શકે છે. આપણા કાકડા સામે લડવા માટે એન્ટીબોડી પણ બનાવે છે, પરંતુ કેટલીક વાર બેક્ટેરિયાના વાયરસને ભરાઈ જાય છે, આના કારણે સોજો આવી જાય છે. સોજો આવી જાય એને કારણે આ બે બાજુ પેશીના બનેલા હોય છે તે ખોજી જાય છે. હવે આની પછી આપણે કાકડા શેના કારણે થાય છે તે આપણે જોઈશું. હવે ટોન્સિલ કાકડા થવાના કારણો, મુખ્ય કારણો શું છે? કાકડા આયુર્વેદિક દ્રષ્ટિએ એક પ્રધાન વ્યાધિ છે. કફ પ્રકૃતિવાળી વ્યક્તિને કફ પ્રકોપથી ઋતુમાં અનેક કફ વિહાર આ વિહાર તરીકે અતિરિક્ત કરવાથી થાય છે. નાના બાળકો કાકડાની તકલીફ પ્રમાણમાં વધારે હોય છે, કેમ કે જન્મથી નાના બાળકો કફ પ્રકૃતિ હોય છે. એનો મુખ્ય આહાર દૂધ હોય છે અને વારંવાર દૂધ પીવાથી કફની વૃદ્ધિ થઈ શકે છે. બીજું વાયરસ, ફૂગ, બેક્ટેરિયા વગેરે વાયરસથી પણ થઈ શકે છે. જેમ કે પછી ગુલ્ફી, કોલ્ડ ડ્રિંક, ઠંડુ, પેપ્સી, ચોકલેટું વધારે પડતા ખાવાથી પણ આ ગળાનું ઇન્ફેક્શન લાગી શકે છે. હવે આની પછી ટોન્સિલ પછી આપણે એના લક્ષણો જાણીશું ટોન્સિલના.
ટોન્સિલ કાકડાના લક્ષણો. મુખ્ય ટોન્સિલનું મુખ્ય લક્ષણ છે કાકડામાં સોજો. કેટલીક વાર ગંભીર પ્રકારનો હોય તો તમારા મોં દ્વારા આપણે શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે. વધારે પડતી ગંભીર હોય તો આ કાકડા બે બાજુ છે તે હોજી જાય છે અને ફૂલ હોજી જાય તે આપણે શ્વાસ પણ ન લઈ શકીએ છીએ. બીજું એક તાવ, માથું, કાનમાં દુખાવો, શરદી વગેરે પ્રકારના પણ લક્ષણો હોય છે. બીજું એક લાલ કાકડા થઈ જવા, એની ઉપર લાલ, પીળા અને સફેદ કલરના કટિંગ થઈ જવા. ગળામાં આપણે જે કંઈ પણ વસ્તુ આપણે ખાઈએ છીએ તે ગળાની અંદર જાય તો દુખાવો વધારે પડતો થાય છે. પછી ગળામાં ભૂખ ન લાગવી વગેરે પ્રકારના લક્ષણો હોય છે. અમુક વાયરસને કારણે પણ આવી રીતે બધી તકલીફો થઈ છે. આ રીતે બેક્ટેરિયા, વાયરસ, ફૂગજન્ય કે અન્ય વસ્તુ ખાવાથી પણ આ લક્ષણો કાકડા સોજી જાય છે. ટોન્સિલ એટલે કાકડાના સારવાર માટે આપણે શું શું લેવું છે? સવાર સાંજના મીઠું નાખી અને સવાર સાંજ કોગળા કરવા. ઠંડી વસ્તુ, ગુલ્ફી, કોફી, ગુલ્ફી, આઈસ્ક્રીમ, પેપ્સી, ચોકલેટું એવું ન ખાવું. હવે ટેબ્લેટમાં ઇથ્રોમાઇસિન, એમોક્સિક્લોક્સાઇડ અથવા ગમે એન્ટીબાયોટિક એકાદી સવાર સાંજ 3થી 4 દિવસ દેવી. અને કદાચ તાવ ને એવું આવતું તો પેરાસિટામોલ હવારાને દેવી. અને એન્ટીકોલ્ડ માટે શરદી ઉધરસને હોય તો એન્ટીકોલ્ડ સિરપ દેવું. નાના બાળકો માટે ડેરી સિરપ હોય, એમોક્સી ક્લોક્સાસાઇડ, એન્ટીકોલ્ડને સિરપને હોય તો કાઉન્ટ સિરપ દેવું. ઓકે, અને મારો વિડીયો કેવો લાગ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.